નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે અમે જઈ રહ્યા છીએ કુંડળ શનિદેવના દર્શન કરવા માટે ને આજે છે શનિવાર. અમે જઈ રહ્યા છીએ કુંડળ શનિદેવના દર્શન કરવા સાથે ને અમારી સાથે અમારા મુના કાકા છે, ગાડી હંકાવી રહ્યા છે. ચાલો મિત્રો, બન્યા રહેજો અમારા લાઈવ. આજે હું તમને કુંડળ કુંડળ શનિદેવના દર્શન કરાવવા જઈ રહ્યો છું, તો બના રહેજો લાઈવમાં. ફટાફટ આગળ શેર કરી દેજો. કુંડળ અમે જઈ રહ્યા છીએ શનિદેવના દર્શન કરવા માટે અને આજે છે શનિવાર. તમારું બધાનું અમારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે.
અમે જઈ રહ્યા છીએ શનિદેવના દર્શન કરવા માટે કુંડલ ધામ ખાતે. તો કયા ગામથી તમે લાઈવ મારું જોઈ રહ્યા છો? ફટાફટ ગુજરાતીમાં તમારા ગામનું નામ કોમેન્ટમાં લખી દેજો મિત્રો. તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અમારા લાઈવમાં આવવા બદલ. અમે જઈ રહ્યા છીએ શનિદેવના દર્શન કરવા માટે. આજે શનિવાર છે. અમારા ગામથી લગભગ દસ પંદર કિલોમીટર દૂર થાય છે કુંડલ ધામ. બન્યા રહો અમારા લાઈવમાં, આપ દર્શન કરો શનિદેવના. ટૂંક સમયમાં અમે પોગવા આવી રહ્યા છીએ કુંડલ ગામમાં. તમને શનિદેવ ખૂબ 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 પ્રગતિ કરાવે એવી શનિદેવના દાદામાં અમે પ્રાર્થના કરીશું. તમારો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આવવા બદલ.
પેટ્રોલ પુરાવા જઈ.
હવે અમે થોડુંક અમારા મુના કાકાની ગાડીમાં પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છીએ. હવે અમે કુંડલ ગામ ખાતે પહોંચી ચૂક્યા છીએ. તો બના રહેજો અમારા લાઈવમાં. ટૂંક સમયમાં હું તમને કુંડલ શનિદેવના દર્શન કરાવવા જઈ રહ્યો છું જઈ રહ્યો છું. અમે સ્વામિનારાયણ મંદિર પાસે ભોગવા આવી ચૂક્યા છીએ. પહેલી વાર અમારા લાઈવમાં આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. હવે અમે જો આ કુંડલ પહોંચી ચૂક્યા છીએ. આ મંદિર આવી ગયું છે, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર કુંડલ. હમ.
નમસ્કાર મિત્રો, અમે પહોંચી ચૂક્યા છીએ શનિદેવ મંદિર કુંડળ ધામ ખાતે. તો બનાવી રહો અમારા લાઈવમાં. અમે પહોંચી ચૂક્યા છીએ શનિદેવ મંદિર કુંડળ, તો બનાવી રહો અમારા લાઈવમાં. આજે અમે કરાવ્યું તમને શનિદેવના દર્શન. આજે શનિવાર છે અને અમે શનિદેવે આવ્યા છીએ કુંડળ ધામ ખાતે શનિદેવના દર્શન કરવા માટે. हम गुजरात से रहने वाले हैं, हम बोटाद जिले के हैं। वो पहली बार आए हैं हमारे लाइव में, तो हमारी चैनल कृपया सब्सक्राइब कीजिए। हम पहुंच चुके हैं कुंडल शनिदेव का दर्शन करने के लिए। आपको भी मैं कराता हूँ टुक समय में शनिदेव का दर्शन। बहुत बढ़िया मंदिर है, बहुत अच्छा मंदिर है। खूब सुंदर यहाँ वातावरण है मंदिर का।
અમે મંદિરે પોગવા આવી ગયા છીએ કુંડળ. આપ કાંસી જોઈ રહ્યા છો લાઈવ, કોમેન્ટ કરી દેજો તમારા ગામનું નામ, તમારું નામ ગુજરાતીમાં લખીને. આવો આવો. જય શ્રી શનિદેવ. અમારે મુના કાકા જો હાથ પગ ધોઈ લીધા છે. હવે અમારા મુના કાકા, અમે જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા માટે.
એ પપ્પાને કરાવ લાલ દર્શન. હા, એક મિનિટ ભાઈ, એક મિનિટ ફોટો. મમ્મીને ફોન કરે ને આમ નામ નહીં ખબર. એ પપ્પાને દર્શન કરાવ શનિદેવના.
નમસ્કાર મિત્રો, અમે કરી ચૂક્યા છીએ શનિદેવના દર્શન. તમને પણ મેં કરાવ્યા શનિદેવના દર્શન. તો કોમેન્ટમાં જય શનિદેવ લખી દેજો. ખૂબ સુંદર જગ્યા છે અહીંયા શનિદેવની. તમે પણ અહીંયા આવજો દર્શન કરવા માટે. અખંડ ધૂણા હે.
બેલ્ટ લગાવે.
हम प्रसाद लेने जा रहे हैं।
આપ ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટમાં લખી દેજો તમારા ગામનું નામ ને તમારું નામ ગુજરાતીમાં. રામજી મુનાખા દસ મિનિટ.